ચાલો, ફાઇનલી રેલવે સ્ટેશને આપણે પહોંચ્યા છે. આ બાજુ છે રેલવે સ્ટેશન. આ રેલવે સ્ટેશનનો જ રસ્તો છે, આપણે અંદર જઈએ છે. જોકે હજી વાંધો નથી, આપણે ટાઈમે પહોંચી ગયા છે, પણ રસ્તામાં ટ્રાફિક એટલે વાત પૂછવામાં એવી ટ્રાફિક હતી. તો સારું છે કે આપણે ટાઈમે પહોંચી ગયા, એટલે આપણી હવે ટ્રેન ચૂકાશે નહીં. ચાલો, આપણે લખનઉ સ્ટેશન પહોંચી ગયા છે. અહીંથી હવે આપણે આગળની ટ્રેન છે, આપણી આગળની ટ્રેન છે કાઠગોડાઉન. હું તમને કહેતો હતો ને કે આપણે આગળની સફર હજી બીજી જગ્યાએ જવાનું છે, તો આપણો બીજી સફર છે આગળ કાઠગોડાઉન. ત્યાં આપણે કેચીધામ જવાનું છે. ત્યાં આપણે જઈને તમને હું એની આખી વાત કરીશ. તો આપણે હવે જઈશું કેચીધામ, કાઠગોડાઉન પહેલાં જઈશું. નૈનીતાલની પાસે જ આવ્યું છે. નૈનીતાલનું નામ તો બધાએ સાંભળ્યું જ હશે, ઉત્તરાખંડમાં આવેલું છે Nainital. નૈનીતાલની પાસે જ છે કેચીધામ. નીમ કરોલી બાબાનું નામ તમે કદાચ સાંભળ્યું હોય તો ત્યાં આપણે જવાનું છે. તો અત્યારે આપણી ટ્રેન છે થોડીક 1 કલાક લેટ છે, સારું થયું. મારે ઓલી ટ્રેન પણ લેટ હતી, તો આપણે આ ટ્રેન લેટ થઈ છે એટલે આપણે સમયનો જે ડિફરન્સ હતો એ બધા વાંધો ના આવ્યો, નકર આપણે કટાકટી રહેત. પણ હવે આપણે ટાઈમ પર મળી રહેશે ટ્રેન, કેમ કે મેં 2 કલાકની પાછળની ટ્રેન કરાવી હતી, મને ખબર હતી કે ટ્રેન કદાચ મોડી થાય. તો ચાલો હવે આપણે પ્લેટફોર્મ નંબર 4 ઉપર જઈશું, કેમ કે ત્યાં આપણે આ ટ્રેન આવવાની છે. તો ચાલો પછી આપણે આગળનો સફર, તો હવે રાત થઈ ગઈ છે, સવારે જ આપણે મળશું. કદાચ રસ્તામાં એવું કંઈ હશે તો આપણે તમને દેખાડશું. તો આવો કંઈક છે લખનઉ સ્ટેશનનો નજારો, તમે જોઈ શકો છો. અત્યારે વાગ્યા છે 11:30 થઈ ગયા છે, 11:45 જેવું થઈ ગયું છે, 23:45 47 થઈ ગઈ. ચાલો આપણે પ્લેટફોર્મ નંબર 4 તરફ જઈએ. ત્યાં થોડું કટક બટક કરશું, કેમ કે આજે આપણે ટ્રેનને લીધે રસ્તામાં ક્યાંય આપણે જમી નથી શક્યા. કે રસ્તામાં કોઈ એવું મોટું સ્ટેશન નહોતું કે જ્યાંથી આપણે ઓર્ડર કરી શકીએ. તો ચાલો, આપણી પાસે છે નાસ્તો, બેગમાં છે જ, આપણે ઘરેથી લઈને જ આવ્યા હતા, તો ત્યાં કટક બટક કરી લેશો. ચાલો આપણે મળીએ 4 નંબર પ્લેટફોર્મ પર. ચાલો આપણે આવી ગયા છે હલ્દવાની. અત્યારે પહોંચ્યા છે આપણે, સવાર થઈ ગઈ છે અને પહોંચ્યા છે હલ્દવાની. તમને પાછળ ડુંગરો દેખાતા જ હશે. તો ચાલો પાછી ટ્રેન ચાલુ થઈ ગઈ છે. આપણે ટ્રેન આપણે આવી ગયા છે હવે ઉત્તરાખંડના નૈનીતાલથી હવે થોડાક બાજુમાં જ છે આપણે. Nainital અહીંથી થોડુંક જ થાય છે. તો આ છે હલ્દવાની સ્ટેશન છે, હલ્દવાની સ્ટેશનનો નજારો. જો અહીંયા બોર્ડ આપણે જોવા મળી ગયો છે, હલ્દવાની સ્ટેશન, હલ્દવાની. આ છે કાઠગોદામ રેલવે સ્ટેશનનો નજારો. ચાલો આપણે આવી ગયા છે હવે કાઠગોદામ રેલવે સ્ટેશન. અહીંથી હવે બહાર નીકળીને આપણે હવે લેવાની છે ટેક્સી Nainital માટેની.
આ છે ઉપરથી નજારો, પુલની ઉપરથી. આપણે પ્લેટફોર્મ પાર કરવા માટે પુલ ઉપર ચડ્યા છે. ત્યાંથી છે નજારો આ કાઠગોદામની ચારી બાજુ આ રીતે પર્વતનો. તમને સામે બતાવું, આ જે તમે અટાણે દેખાડું છું આવો જ સીન તમને વૈષ્ણો દેવીનો દેખાશે. વૈષ્ણો દેવીમાં પણ કંઈક આવું જ છે આ રીતે. ચાલો, આપણે પહોંચી ગયા છે કાઠગોદામ. તો ચાલો હવે આપણે ટેક્સી ટ્રેન તરફ જઈએ, ત્યાંથી ટેક્સી બુક કરશું. આ છે નૈની આપણે સોરી કાઠગોડામની બહાર નીકળતા જ આ છે રેલવે સ્ટેશનનો, આ રેલવે સ્ટેશનનો બહારનો ભાગ. અને ત્યાંથી તમે થોડુંક બહાર નીકળશો એટલે આ ટેક્સી સ્ટેન્ડ છે અને ત્યાંથી જ તમને ટેક્સી મળી જશે. આ ભાઈ આપણા ટેક્સીના લઈ જાય છે આપણે ટેક્સી સુધી. અને અહીંની Nainital સુધી જવાનો ટેક્સીનો, શેરિંગ ટેક્સીનો ભાવ છે 200 રૂપિયા. તો તમે કોઈ જો આવતા હોય તો તમને ખ્યાલ રહે. પછી જો સિઝન હોય તો એનો ભાવ કદાચ વધી પણ જાય. ચાલો, આપણે કાઠગોદામથી Nainital તરફ નીકળી ગયા છે, ટેક્સીમાં બેસી ગયા છે, ફ્રન્ટ સીટ મળી ગઈ છે.
सवारी
તો હવે
ओ मैं ध्यान सवारी करता ऐसे नहीं। हाँ भाई, एक सीट है Nainital, हम रेट की मिल जाओ बैठा लेंगे भैया।
કાઠગોદામ. हाँ हाँ, ये करना ही पड़ेगा ना.
Nainital एक सीट।
Nainital અહીંથી થાય છે હવે 32 કિલોમીટર, કાઠગોદામથી 36 કિલોમીટરનો રન છે. રાનીખેત અહીંથી જાય તે 82 કિલોમીટર્સ. સર, ખૂબસૂરત જવા નજારા રસ્તાના છે. તમે ઘુમાવદાર રસ્તા, પહાડોના. સફર આપણી ચાલુ થઈ ગઈ છે Nainital તરફની. તો ખૂબસૂરત નજારા સાથે તમે પણ રસ્તાની મોજ માણો. રસ્તામાં તમને આવા નાના નાના હોટલો અને રેસ્ટોરન્ટ પણ રસ્તામાં મળી રહેશે સફરમાં. જો આ રીતે નાના નાના દુકાનો, રેસ્ટોરન્ટો, ઢાબા, તમે જે પણ કહી શકો તે તમને આવી રીતે રસ્તામાં મળી રહેશે. આને કહેવાય છે હેરપિન બેન્ડ્સ. જે અત્યારે આપણે રિટર્ન લઈ રહ્યા છે એને કહેવાય છે હેરપિન બેન્ડ્સ.
જો આને કહેવાય છે હેરપિન બેન્ડ્સ. આ રીતે સીધો ટર્ન આવી જાય છે. તો આવા હોય છે હેરપિન બેન્ડ્સ. ઘુમાવતા રસ્તા જ તમને જોવા મળશે આમાં.
दिख रहे वही Nainital है ऊपर।
हाँ
वो मकान बसा है पूरा ऐसे ऐसे ऐसे।
हाँ, 18 किलोमीटर भी है ना दूर।
नहीं, 15 किलोमीटर में।
किसका आश्रम है बोले आप?
पायलट बाबा।
પારેટ બાબા. ચાલો, આપણે Nainital પહોંચી ગયા છે. આ છે કંઈક નજારો આવો Nainital નો. ચાલો, આપણે Nainital ની ઝીલમાં પહોંચી ગયા છે. Nainital માં માલ રોડનો અને આ બાજુ માલ રોડ જ છે બધોય. તો આવો કંઈક છે નજારો Nainital નો. હજી આપણે આને એક્સપ્લોર કરશું નિરાતે. પહેલાં આપણે હોટલથી જઈએ, પછી આપણે પાછા આવશું ફ્રેશ થઈને. આ છે આજનો આપણો રૂમ, Nainital માં બુક કર્યો છે આજે. તો આ રૂમની કોઈ ટૂર છે. સિંગલ રૂમ છે એટલે આપણે એક જ જણો છે, એટલે બહુ મોટા રૂમની કંઈ જરૂર હતી નહીં, એટલે નાનો રૂમ જ લીધો છે. આ છે ટોયલેટ બાથરૂમ એટેચ, ગીઝર પણ છે. તો ચાલો, હવે આપણે બહાર નીકળીએ. ફ્રેશ થઈ ગયા, નાહી ધોઈ લીધું. ચાલો, હવે જઈએ આપણે બહાર. આ છે Nainital નો નજારો, તમે જોઈ શકો છો. માણસો અંદર બોટિંગ કરી રહ્યા છે, પણ આપણે એવો બોટિંગનો શોખ નથી, કેમ કે પોરબંદરના છીએ એટલે બોટ તો આપણે ત્યાં જોઈએ એટલી જોવા મળે છે. તો આ છે બોટિંગનો નજારો. તમને સામેથી બોટ કરીને બોટિંગ કરવું હોય તો સામેથી બોટ મળી રહેશે, તો આ પણ મળી રહેશે. અલગ અલગ એવી જગ્યાઓ છે આમાં, ઘણી જગ્યાએથી તમને બોટિંગ કરવું હોય તો બોટ મળી રહેશે. હવે એનો શું રેન્ટ છે મને બહુ આઈડિયા નથી, કાલ આપણે તપાસ કરશું શું રેન્ટ છે એનો. તો આ રીતે કંઈક છે Nainital નો નજારો. ચાલો, અત્યારે આપણે નૈના લેકની પાળે જ બેઠા છીએ. આ સામે તમે જોઈ શકો છો, Nainital નો આ નૈના લેક છે. તેની ત્યાં જ આપણે પાળે બેઠા છીએ. અત્યારે ખુરશી ઉપર આરામ ફરમાવી રહ્યા છે. થોડીક વાર આરામ કરીએ, કેમ કે આપણે માંથી મુસાફરી કરીને આવ્યા હમણાં સ્કૂટી ચલાવીને. થોડીક વાર બેસીએ, પછી આગળ નૈના દેવી મંદિર જો ટાઈમ હોય તો ત્યાં જતા આવીએ.
તો ચાલો હમણાં થોડીક વાર પછી આપણે ત્યાં પણ જઈએ. આપણે ત્યાં સામે બેઠા હતા, એવા સામે દેખાય છે ત્યાં. અને આ હવે આવી ગયો છે આ બાજુનો ભાગ આપણો. અત્યારે આપણે આ બાજુ આવી ગયા છે, તો માણસો બોટિંગ કરી રહ્યા છે. હવે આપણે જઈએ છીએ નૈના દેવી ટેમ્પલ તરફ. અને આપણે છેક વાંથી આવ્યા હતા, ત્યાંથી આ રોડ સીધો આવે છે, આ રોડ. ચાલો આપણે જઈએ નૈના દેવી ટેમ્પલ. આપણે સાવ ઓપોઝિટ સાઈડમાં આવી ગયા છે. આપણે છેક વાં સુધી હતા, ત્યાંથી આપણે આ બાજુ આવી ગયા છે. આ રીતે તમને અહીં બોટિંગ કરાવે છે, તમે સેલ્ફ પણ બોટિંગ કરી શકો છો અને આ લોકો પણ લઈ જાય છે તમને. કદાચ સેલ્ફ તો નહીં કરવા દેતા હોય મને એવું લાગે છે, કેમ કે વા સાથે બેઠા તો જ છે ઓલી નાની બોટમાં પણ. અત્યારે ગ્રાઉન્ડમાં કંઈક પરેડ હાલે છે પોલીસની, જોઈ શકો છો તમે. અહીંથી સૂચના આપવામાં આવે છે, વા સામે એનું પાલન કરે છે. સામે તમે જોવો છો તો વહાં પણ એક્ટિવિટી કરવા માટેનું બનેલું છે. ત્યાં તમે ચડવું હોય તો જે આપણે રોક ક્લાઇમ્બિંગ કરતા હોય, પર્વત ઉપર ચડવાનું, એ રીતે તે પણ બનેલું છે. આ ગ્રાઉન્ડની પાછળ ત્યાં બાજુમાં જ છે. આ બાજુ લેફ્ટ સાઈડ, અહીં જમણી સાઈડમાં પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. ચાલો આપણે મંદિરે દર્શન કરીએ. સામે જે દેખાય છે મંદિર છે, ચાલો મંદિરે લઈ જઈએ આપણે. અહીંયા ગુરુદ્વારો બનેલો છે શીખ ધર્મનો, ગુરુદ્વારા શ્રી ગુરુસિંહ સાહેબ. ચાલો આપણે આ મંદિર તરફ જઈએ આગળ. આ બાજુ ચારી તરફ દુકાનો બનેલી છે શોપિંગ માટેની, આ બાજુ ખાણીપીણી માટેની, જેકેટો અને પર્સો, પર્સ લેવા હોય તો તમારે જેકેટ લેવા હોય તો છે. મા નૈના દેવી મંદિર Nainital માં આવેલું. આ અહીંયા પણ ઘણા લોકો આવે છે. હેલ્મેટ પહેરીને વાળની દશા બગડી ગઈ છે. ચાલો પહેલાં દર્શન કરી લઈએ આપણે, મંદિરમાં જઈ આવીએ. અહીંયા છે હનુમાનજીની એવડી મોટી મૂર્તિ, સામે છે મંદિર અને આ બાજુ છે લેક. ચાલો પેલા દર્શન કરી લઈએ આપણે હનુમાનજીના. જય બજરંગબલી. આ છે મુખ્ય મંદિરમાં નૈના દેવીનું. જય માતાજી.
જય માતાજી. તો છે આ બાજુથી આ મંદિર તરફથી આ લેકનો નજારો. મંદિરમાં શિવજી પણ બિરાજમાન છે, શિવલિંગ છે. ત્યાં બધા
ये सब खाजों को दिख रही है।
દર્શન કરી રહ્યા છે.